અમેરિકનના ન્યુટ્રિશનિસ્ટ અને લેખક એડેલ ડેવિસનું એક નિવેદન છે કે આપણે રાજાની જેમ સવારનો નાસ્તો, રાજકુમારીની જેમ લંચ અને ગરીબની જેમ રાત્રિ ભોજન લેવું ખૂબ જરૂરી છે. અહીંયા ડેવિસનો જન્મ આજથી એકસો વીસ વર્ષ પહેલાં થયો હતો. ઓગણીસો ચારમાં અમેરિકામાં થયો હતો. વર્ષોથી એડેલનું આ નિવેદન આખી દુનિયામાં ખૂબ જ લોકપ્રિય બન્યું છે. તમારી દાદી અથવા માતા પણ આ કહેતા હશે, પરંતુ સવાલ એ છે કે આની પાછળનું વૈજ્ઞાનિક છે એ શું છે, તેનું કારણ છે એ શું છે? સવારે ખાવામાં આવેલો ખોરાક આપણને દિવસભર એનર્જી આપે છે. પોષક તત્વોથી ભરપૂર ખોરાક પણ સવારે લેવામાં આવે છે, તે પચાવવામાં આખો દિવસ લાગે છે. જેમ જેમ દિવસ પસાર થાય છે તેમ તેમ ખોરાક પચાવવામાં પચવામાં ઓછો સમય લાગે છે અને રાત્રિ ભોજનમાં ખાવામાં આવતા જે ભારોભાર ઓઇલ હોય છે એ આપણા શરીર માટે ખૂબ જ હાનિકારક હોય છે. આ સાથે જંક ફૂડથી પણ આપણા શરીરને ખૂબ નુકસાન પહોંચતું હોય છે. એના કારણે અનિદ્રા, પેટમાં ભારેપણું, પેટનું ફૂલવું, ગેસ, એસિડિટી અને બીજી ઘણી બધી સમસ્યાઓ છે એ ઉત્પન્ન થતી રહેતી હોય છે. તેથી આજે મજામાં છોમાં આપણે જાણીશું કે શા માટે આપણે મોડી રાત્રે ડિનર ન કરવું જોઈએ અને એની સાથે સાથે એ પણ જાણીશું કે મોડી રાત્રે ડિનરના ગેરફાયદા શું છે, મોડી રાત્રે ક્રેવિંગની આદત હોય તો કેવી રીતે તેનાથી તમે છુટકારો મેળવી શકશો, આ સાથે જ રાત્રે કેવો ખોરાક તમારે ટાળવો જોઈએ. મજામાં છોના આ એપિસોડને આપણે આગળ વધારીએ અને વાત કરીએ સૌથી પહેલાં મોડી રાત્રે ભોજન ન લેવા પાછળનું વૈજ્ઞાનિક કારણ શું છે. આરોગ્ય નિષ્ણાંતો સૂતા પહેલાં વધુ પડતા અને ભારે ખોરાકની ભલામણ કરતા નથી. તે જ સમયે જૈન ધર્મમાં સૂર્યાસ્ત પછી ભોજન લેવાની સખ્ત મનાઈ છે અને એવું માનવામાં આવે છે કે વાતાવરણમાં રહેલા કીટાણુઓ જે આપણી આંખોને દેખાતા નથી તે રાત્રે હવામાં ઝડપથી ફેલાઈ જતા હોય છે, ત્યારે આ બેક્ટેરિયા આવીને આપણા ખોરાકમાં બેસી જાય છે અને અનેક રોગોને પણ આમંત્રણ આપે છે. ડાયટિશિયન કહે છે કે સૂર્યાસ્ત પછી એટલે કે સાંજે સાડા સાત વાગ્યા પછી ડિનર કરવું આપણા સ્વાસ્થ્ય માટે બિલકુલ સારું નથી. આમ કરવાથી આપણું પાચન બગડે છે. ઘણા લોકો રાત્રે દસ અગિયાર વાગે મોડા સુધી ડિનર કરે છે, જે સૌથી ખોટું છે. આનાથી પાચન ક્રિયા છે તેના પર ખૂબ અસર પડે છે, એ નબળી પડે છે. જ્યારે તમે મોડી રાત્રે ડિનર કરો છો ત્યારે શું થાય છે તે તમે ગ્રાફિક્સના માધ્યમથી સમજી શકો છો. મોડી રાત્રે જમવાથી કયા કયા નુકસાનો છે એની આપણે વાત કરી રહ્યા છીએ. તો સ્લીપ સાયકલ ખરાબ તમારી થાય છે, ખોરાકનું પાચન યોગ્ય રીતે થતું નથી, પાચન તંત્ર પર ખરાબ અસર પડે છે, વારંવાર તમારે બાથરૂમ જવું પડે છે, ઊંઘ ખરાબ થાય છે, મેટાબોલિક જે રેટ છે એ ઘટે છે, આ સાથે જ વજન છે એ વધે છે, એસિડનું પ્રમાણ છે એ પણ શરીરમાં વધે છે.
હવે વાત સૂર્યાસ્ત પહેલાં ડિનરથી પાચનતંત્ર સ્વસ્થ રહે. સૂર્યાસ્ત પહેલાં ડિનર કરવાથી આપણું પાચનતંત્ર ખૂબ જ સ્વસ્થ રહે છે. તે પછી આપણી પાચન શક્તિ નબળી પડી જાય છે. વિજ્ઞાન પણ માને છે કે પાચનતંત્ર સૂર્યપ્રકાશમાં યોગ્ય રીતે શરીરમાં કામ કરે છે અને સૂર્ય આથમે છે ત્યારે તે ધીમો પડી જાય છે, એટલે આપણી પાચન ક્રિયા. આ સાથે જ શરીરની જે રિધમ કહેવામાં આવે છે એ પણ ધીમી પડી જાય છે. આ સાથે જ સૂર્યની ગતિ પ્રમાણે કામ કરતા રહીએ તો આપણી પાચન ક્રિયા ખૂબ સારી રહે છે. મોડી રાત્રે લીધેલા ખોરાકથી પાચન ક્રિયા માટે જેટલી ઊર્જા જોઈએ છે તેટલી મળતી નથી. તેવી જ રીતે ચાર પાંચ કલાક પહેલાં ખાવામાં આવેલો ખોરાક એટલે સૂવાના પહેલાં તેમાંથી ગેસ, એસિડિટીની સમસ્યાઓથી આપણે સૌ કોઈ જો ચાર પાંચ કલાક પહેલાં આપણે ભોજન લઈ લઈએ છીએ સૂતા પહેલાં, તો આપણે gas, acidity, sleep dis sleep disorder આ તમામ પ્રોબ્લેમ્સથી આપણે બચી શકીએ છીએ. અચ્છા, આ સાથે જ જો તમે રાત્રે આઠ વાગ્યે સુધી જમી લો છો તો તમારે એસિડિટીની પ્રોબ્લેમ નથી થતી અને પેટ પણ નથી ફૂલતું. આપણા શરીરનો મેટાબોલિક દર પણ દિવસ અને રાત્રિના ચક્ર પર આધાર હોય છે. સવારે શરીરનો મેટાબોલિક રેટ સૌથી વધુ હોય છે અને રાત્રે ઓછું થતું જાય છે. આ સાથે જ ભોજન અને ઊંઘ વચ્ચે ઓછામાં ઓછું ત્રણ કલાકનું અંતર હોવું જોઈએ, ડૉક્ટર્સ હંમેશા એવું કહેતા હોય છે. જે લોકો કબજિયાતથી પીડાતા હોય છે તેમણે પણ વહેલું રાત્રિ ભોજન લઈ લેવું જોઈએ. કોન્સ્ટિપેશનની પ્રોબ્લેમ આજકાલ અવારનવાર સૌ કોઈને થતી હોય છે, તો એવામાં જો તમને પણ કોન્સ્ટિપેશનની પ્રોબ્લેમ હોય તો તમે તમારું રાત્રિ ભોજન છે એ ત્રણથી ચાર કલાક પહેલાં લઈ લેશો, આઠ વાગ્યા સુધી લઈ લેશો તો એ તમારા શરીર માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. જો તમે આઠ વાગ્યા સુધીમાં ડિનર કરી લો છો તો પેટમાં ભારેપણું, હાર્ટબર્ન અને પેટ સંબંધિત સમસ્યાઓ નહીં થાય. તેથી વહેલા અને વહેલા સમયસર ડિનર કરી લેવું જોઈએ. આ સાથે જ આપણે સમજીએ કે જલ્દી જમવાથી શરીરને થતા કયા કયા ફાયદાઓ છે. એમ તો ઘણા બધા ફાયદાઓ છે. તો આઠ વાગ્યા સુધી ડિનર કરવાના ફાયદાની વાત કરવામાં આવે તો બ્લડ શુગર લેવલ જળવાઈ રહે છે, પાચનતંત્ર સ્વસ્થ રહે છે, ઊંઘ પૂરી થાય છે, વજન તમારું નથી વધતું. આ સાથે જ એસિડિટી, બ્લોટિંગ નથી થતી, લાઇફસ્ટાઇલ રોગોનું જોખમ છે એ ખૂબ ઓછું થઈ જાય છે, શરીરનું મેટાબોલિઝમ સ્વસ્થ રહે છે, પોષક તત્વો શરીરના અંગો સુધી સરળતાથી પહોંચી શકે છે. હવે આ વિડીયોમાં વાત કરીએ કે રાત્રે કેવો ખોરાક ટાળવો જોઈએ. તો આજની ફાસ્ટ લાઈફમાં આપણે આપણી લાઈફસ્ટાઈલમાં ઘણી બધી બાંધછોડ રાખી દીધી હોય છે, જેમ કે નાસ્તો ખૂટે છે, નાસ્તો અને બપોરનું ભોજન છે એ મિક્સ થઈ જતું હોય છે. આપણે લંચ કાં તો પછી એ પહેલાં બ્રેકફાસ્ટ છે એ હંમેશા સ્કીપ કરી દેતા હોઈએ છીએ. જો તમને પણ આવી ટેવ હોય, બ્રેકફાસ્ટ સ્કીપ કરી દો છો, તો એવું બિલકુલ ના કરતા, કારણ કે બ્રેકફાસ્ટ કિંગ સાઇઝની જેમ જ કરવું જોઈએ. એ આખા તમારા દિવસ માટે ઉર્જાનું કામ કરશે, એટલે બ્રેકફાસ્ટ ક્યારે પણ સ્કીપ ન કરતા.
આજકાલ બ્રંચનો પણ નવો ટ્રેન્ડ ચાલ્યો છે. જ્યારે આખા દિવસનો થાક ઉતરી જાય છે અને દિવસ પૂરો થાય છે ત્યારે આપણે રાત્રે આપણા ખોરાકનું પ્રમાણ વધારી દઈએ છીએ, એમ વિચારીને કે દિવસનો આખો ખોરાક રાત્રે જ લેવો જોઈએ. આવી સ્થિતિમાં આપણે સૌથી ભારે ખોરાક માત્રા જે છે એ રાત્રે લઈ લઈએ છીએ, પરંતુ આ ખોટું છે. એ આપણા શરીરને પણ ખૂબ નુકસાન પહોંચાડે છે, કારણ કે રાત્રિના ભોજનમાં અમુક જો તમે મસાલેદાર, ચટાકેદાર વ્યંજનો ટ્રાય કરો છો તો એ તમારા માટે હાનિકારક આગળ જઈને સાબિત થશે. રાત્રે આપણે હળવો ખોરાક જેમ કે ખીચડી, લીલી શાકભાજી, મગની દાળ અને ચટપટી શાકભાજી, કઠોળનું સૂપ, વેજીટેબલ સલાડ, ઓટ્સ અને પોરેજ લેવો જોઈએ. આ સાથે જ એક એવો ખોરાક છે જે સરળતાથી પચી જાય છે. આ ઉપરાંત સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક પણ હોય છે. આપણે ગુજરાતી તો છીએ ત્યારે ખીચડી અચૂકપણે ખાતા હોઈએ છીએ, એ પણ ખૂબ જલ્દી પચી જાય છે. એટલે તમે ગુજરાતી છો અને તમને ખીચડી ખાવાની પસંદ છે તો એ ઓપ્શન તો તમારા માટે એકદમ બેસ્ટ છે. હવે આ એપિસોડના અંતમાં વાત કરી લઈએ કે રાત્રે તમારા કયા પ્રકારના ભોજન છે એ લેવાનું ટાળવું જોઈએ. ભૂલથી પણ તમારે આ વસ્તુ નથી લેવાની. એમાંથી high fat food, ultra process food, alcohol ન લેવું જોઈએ, ચા, કોફી, આ સાથે તીખો તળેલો ખોરાક, નટ્સ, આ સાથે જ ખાટા ફળો જેવા કે મોસંબી હોય, સંતરા હોય, લીંબુ હોય, આ તમામ ફ્રૂટ્સને પણ તમારે રાત્રે સૂતા પહેલાં ટાળવું જોઈએ. મોડે સુધી સૂવું એ આજકાલ સામાન્ય બાબત બની ગઈ છે અને એવું લાગે છે કે તે કોઈ પ્રકારનો ટ્રેન્ડ પણ બની ગયો હોય. આખા દિવસનું કામ પૂરું કર્યા બાદ જ્યારે સૂવાનો સમય થાય ત્યારે આપણે ઘણીવાર કાં તો રીલ જોતા હોઈએ છીએ અથવા તો કોઈ વેબ સિરીઝ પૂરી કરી લેતા હોઈએ છીએ. આવી સ્થિતિમાં આપણને કંઈક ખાવાની પણ તડપ લાગે છે, એટલે નાઇટ ક્રેવિંગ્સ પણ થાય છે. કેટલાક લોકોને મૂવી કે વેબ સિરીઝ જોતી વખતે વેફર્સ, મેગી, પોપકોર્ન, નમકીન, કોલ્ડ ડ્રિંક્સ લેવાનું પસંદ હોય છે. પછી આ ક્યારેક રોજિંદી આદત બની જાય છે જે તમારા માટે હાનિકારક છે અને પાચન શક્તિને પણ ખૂબ જ નુકસાન પહોંચાડે છે. આ આદતથી છુટકારો મેળવવા માટે કયા કયા તમે ટિપ્સ અપનાવશો હવે હું એની વાત કરીશ. તો મોડી રાત્રે જો તમને ક્રેવિંગ્સ થતી હોય કે મારે કંઈક ખાવું છે તો એના માટે તમારે શું કરવું જોઈએ? તો વહેલી સૂવાની આદત પાડવી જોઈએ. સૌથી મહત્ત્વની વાત એ છે. ચિપ્સ, આ સાથે જ જે પણ ઓઇલી ફૂડ્સ છે એનાથી દૂર રહેવું જોઈએ. સૂતા પહેલાં બ્રશ કરવું જોઈએ. રાત્રે ટીવી અને મોબાઈલથી દૂર રહો અને તમને રાત્રે ભૂખ લાગતી હોય તો પછી તમે કોઈ હર્બલ ટી કાં તો પછી હળદરવાળું દૂધ છે એ લઈ શકો છો. આવી જ સલાહ એક્સપર્ટ્સ પણ આપતા હોય છે. તો આ આખી વિગતો છે એ તમને કેવી લાગી છે? આ સાથે જ નેક્સ્ટ મજામાં છોનો એપિસોડ છે, આપ શું જોવાનું પસંદ કરશો, આપને કયા કયા વિડીયોઝ જોવાનું પસંદ છે એ આપ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. I hope કે જો હવે તમે ડિનર લેટ લેતા હો તો આ વીડિયો જોયા બાદ તમે એને જલ્દી લેવાનું પસંદ કરશો, એટલે બને તો તમારા એ સ્વાસ્થ્ય માટે જ સારું છે. આ સાથે જ આ જે તમામ માહિતી છે એ બેઝિક જે માહિતી અત્યાર સુધી ડૉક્ટર્સ આપતા રહેતા હોય છે, આર્ટિકલ્સ હોય છે, અહેવાલો હોય છે, એના ઉપર હોય છે. એટલે આ આશા રાખીએ જો તમને વધારે કંઈ આનાથી પ્રોબ્લેમ થતી હોય, સ્લીપ ડિસઓર્ડર વધારે હોય, તો અચૂકપણે તમે તમારા ડૉક્ટરને સંપર્ક કરો, તો એ તમને પ્રોપર ગાઈડન્સ પણ આપી શકે છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ફરી મળીશું નવી ખબરો સાથે અને એની સાથે સાથે નવા એક એપિસોડ સાથે નેક્સ્ટ વીકમાં. ત્યાર સુધી મને એટલે કે સૌમ્યાને આપશો રજા. નમસ્કાર.